1.5 વર્ષ પછી મંગળ ગ્રહ પોતાના ઘરમાં પૈસાના ઢગલા લઈને પાછો ફરી રહ્યો છે અને આ ત્રણ રાશિઓના દિવસો બદલાશે, તેમને સંપત્તિની સાથે માનસન્માન પણ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 1.5 વર્ષ પછી મંગળ ગ્રહ પોતાના ઘરમાં પૈસાના ઢગલા લઈને પાછો ફરી રહ્યો છે. તેની અસર બધી 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓને મંગળ તરફથી ખાસ આશીર્વાદ મળશે, જેનાથી તેમના જીવનમાં મંગળનો નકારાત્મક પ્રભાવ સમાપ્ત થશે અને આ ત્રણ રાશિઓ માટે મંગળનું શાસન શરૂ થશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લાવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં નવગ્રહોમાંથી દરેકનો પોતાનો પ્રભાવ અને મહત્વ માનવામાં આવે છે. મંગળ ગ્રહની ભૂમિકા તેમાંથી સૌથી અનોખી અને ખાસ માનવામાં આવે છે. મિત્રો, મંગળને દેવતાઓના સેનાનો સેનાપતિ માનવામાં આવે છે. આ એક એવો ગ્રહ છે જે હિંમત, બહાદુરી, ઉર્જા, આત્મવિશ્વાસ, નિર્ણય લેવાની ક્ષમતા અને જીવનમાં લડવાની શક્તિનું પ્રતીક છે. મિત્રો, જે વ્યક્તિની કુંડળીમાં મંગળ મજબૂત હોય છે તે જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ અડગ રહે છે, નિર્ભયતાથી આગળ વધે છે અને મોટા લક્ષ્યો પ્રાપ્ત કરવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, મંગળ માત્ર માનસિક અને શારીરિક ઉર્જાનો કારક નથી, પણ તેની જમીન, મકાનો, મિલકત, ભાઈ બહેનો, ટેકનિકલ ક્ષેત્રો, વહીવટી પદો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાનો કારક પણ માનવામાં આવે છે. જ્યારે મંગળ શુભ સ્થિતિમાં ગોચર કરે છે ત્યારે વ્યક્તિને નવી તકો મળે છે. મિલકત, જમીન, વાહન, સુખ, શત્રુઓથી રાહત, સરકારી કાર્યમાં પ્રગતિ અને હિંમતવાન ઘનશ્યોમાં લાભ મળે છે. મિત્રો, જ્યારે મંગળ અશુભ સ્થિતિમાં હોય છે ત્યારે ક્રોધ, અકસ્માતો, વિવાદો, ઈજાઓ, જમીન અને મિલકત સંબંધિત તણાવ અને બિનજરૂરી ઝઘડા વધી શકે છે. મિત્રો, આ ક્રમમાં હવે બીજી એક અત્યંત મહત્વપૂર્ણ જ્યોતિષીય ઘટના બનવા જઈ રહી છે. 7 ડિસેમ્બરના રોજ મંગળ ધન રાશિમાં પ્રવેશ કરશે અને સાંજે 7:27 મંગળ તેના નવા નિવાસસ્થાન ધનુ રાશિમાં પ્રવેશ કરશે અને આગામી કેટલાક અઠવાડિયા સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, આ ગોચર ફક્ત એક સામાન્ય આકાશી પરિવર્તન નથી, પરંતુ એક એવો સમયગાળો છે જે તમામ 12 રાશિઓના જીવન, કારકિર્દી, સ્વાસ્થ્ય, સંબંધો, સંપત્તિ અને માનસિક સ્થિતિ પર ઊંડી અસર કરશે. મિત્રો, ધનુ ગ્રહ ગુરુ સંપત્તિનો ગ્રહ છે. મંગળ જ્ઞાન, ન્યાય, શિક્ષણ, ભાગ્ય, ઉચ્ચ વિચાર અને આધ્યાત્મિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી મંગળનો ધન રાશિમાં પ્રવેશ અગ્નિ તત્વની ઉર્જાને વધુ સક્રિય કરશે. આ સમયે ઘણા લોકોને નવી દિશાઓ લેવા, નવી મહત્વાકાંક્ષાઓ અપનાવવા, નવી યોજનાઓ બનાવવા અને મોટા નિર્ણયો લેવા માટે પ્રેરણા આપશે.
કેટલાક વ્યક્તિઓ માટે આ સમયે પ્રગતિ, સૌભાગ્ય અને સન્માન લાવશે, જ્યારે કેટલાક વ્યક્તિઓને તેમના ગુસ્સા, આવેગ અને ઘનશ્યોથી સાવચેત રહેવાની જરૂર પડશે. આ ગોચર ખાસ કરીને એવા લોકો માટે મહત્વપૂર્ણ રહેશે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, જમીન કે મિલકત ખરીદવાનું આયોજન કરી રહ્યા છે, વિદેશ પ્રવાસ કરવા અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા હોય અથવા વ્યવસાય વિસ્તરણનું લક્ષ્ય રાખી રહ્યા હોય. મિત્રો, મંગળનું આ ગોચર તકો અને પડકારો બંને લાવશે. કેટલીક રાશિઓ માટે આ સમયગાળો ભાગ્યના સુવર્ણ દ્વાર ખોલશે, જ્યારે અન્ય રાશિઓ માટે તે સંદેશ આપશે કે ધીરજ અને શિસ્ત જાળવી રાખવી જોઈએ. તેથી દરેક રાશિના જાતકો તેમના સ્વભાવ, ગ્રહોની સ્થિતિ અને તેમના ઘરો પર થતી અસરો અનુસાર આ ગોચરને સમજે અને પછી યોગ્ય પગલાં લે તે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, ચાલો હવે વિગતવાર જાણીએ કે મંગળના ધનુ રાશિમાં પ્રવેશથી ત્રણ રાશિઓ પર શું અસર પડશે, કોને ફાયદો થશે, કોને સાવચેત રહેવાની જરૂર છે અને કયા ઉપાયો આ સમયને વધુ શુભ બનાવી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી બજરંગબલી જરૂરથી લખો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના વ્યક્તિઓ, ચાલો તમને જણાવીએ કે 7 ડિસેમ્બરે મંગળના ધનુ રાશિમાં પ્રવેશ સાથે મેષ રાશિના વ્યક્તિઓને ઘણા ઘણા ક્ષેત્રોથી લાભ પ્રાપ્ત થશે અને કેટલાક ક્ષેત્રોમાં તમારે સાવચેત રહેવાની જરૂર પડશે, કારણ કે મંગળ મેષ રાશિનો શાસક ગ્રહ છે. તેથી જ્યારે મંગળ ધન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં ઉર્જાના પ્રવાહમાં અચાનક ઉછાળો આવશે. નવમા ભાવમાં બેઠેલું મંગળ તમારા નસીબ, ઉચ્ચ જ્ઞાન અને મુસાફરી સંબંધિત બાબતોને ખૂબ જ મજબૂત બનાવશે. મિત્રો, આ સમય તમને જીવનમાં એક નવી દિશા આપશે, એક એવી દિશા જે લાંબા સમયથી અસ્પષ્ટ હતી અથવા જેમાં તમે નિર્ણય લેવામાં અટકાતા હતા. તો મિત્રો, 7 ડિસેમ્બરે મંગળ ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ નસીબ તમારા દરેક પ્રયાસને ટેકો આપવાનું શરૂ કરશે. મિત્રો, તમારે શું સાવચેતી રાખવી જોઈએ? ઉતાવળમાં ખોટા નિર્ણયો ન લો. મુસાફરી કરતી વખતે સાવધાની રાખો. કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડશો નહીં. મંગળવાણીને કઠોર બનાવે છે. મોટા અવાજે દલીલ ન કરો. ઉપાય: મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. મસૂર દાળ દાન કરો. હનુમાનજીના મંદિરમાં લાલ ધ્વજ ચઢાવો. ગરીબ વિદ્યાર્થીઓ અથવા ગુરુ જેવા કોઈની સેવા કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે જ્યારે મંગળ ધન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં એક નવો અધ્યાય ખુલવાનો છે.
જે ઘણા મહિનાઓથી અટકેલો છે. મિત્રો, મંગળ તમારા સાતમામાં અને 12મા ભાવનો સ્વામી છે અને આઠમા ભાવમાં તેનું ગોચર તમારા જીવનના પાયાને હચમચાવી નાખશે. આ સમયે તમને અંદરથી બદલી નાખશે અને ઘણા છુપાયેલા સંજોગોને આગળ લાવશે. આઠમા ભાવને અચાનક ઘટનાઓ, છુપાયેલા લાભ, સંશોધન, પરિવર્તન, અનામી સંપત્તિ, વારસો અને જીવનના રહસ્યોનું ઘર માનવામાં આવે છે. અહીં મંગળ જેવા અગ્નિ ગ્રહની હાજરી વૃષભ રાશિના વ્યક્તિઓના જીવનમાં શક્તિ, સંઘર્ષ અને પરિવર્તનનું મિશ્રણ લાવે છે. આ સમયે તમને માનસિક અને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવવામાં સક્રિય રહેશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ થોડી નબળી પડી શકે છે, તેથી તમારા આહાર પર ખાસ ધ્યાન આપો. મિત્રો, ચાલો વાત કરીએ કે કઈ સાવચેતી રાખવી. ગુસ્સામાં કોઈ મોટા નિર્ણયો ન લો. તમારા જીવનસાથી સાથે વિવાદ ટાળો. કોઈને પૈસા ઉધાર ન આપો. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને લાલ કાપડ, લાલ મસૂર અથવા તાંબુનું દાન કરો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે જ્યારે જ્યારે મંગળ 7 ડિસેમ્બરે ધનુ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તે તમારા સંબંધો, ભાગીદારી, લગ્ન, વ્યવસાયિક ભાગીદારી અને સામાજિક છબી પર ઊંડી અસર કરશે. મિત્રો, કારણ કે તમારા છઠ્ઠા અને 11મા ભાવનો સ્વામી મંગળ હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. સાતમા ભાવ જીવનસાથીનું ઘર, જાહેર છબી, ભાગીદારી, સામાજિક સંબંધો અને મુખ્ય નિર્ણયો. અહીં મંગળની હાજરી તમારા જીવનમાં જુસ્સો, તીવ્રતા, ઉર્જા અને મોટા ફેરફારો લાવશે. મિત્રો, તમારે શું સાવચેતી રાખવી જોઈએ? ગુસ્સામાં નિર્ણય લેવાનું ટાળો. તમારા જીવનસાથી સાથે આદરપૂર્વક વાત કરો. કાનૂની બાબતોથી દૂર રહો. વ્યવસાયિક ઘનશ્યોમાં ઉતાવળ ન કરો. તકરાર ટાળો. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા લાલ દાળ, ગોળ અથવા તાંબુનું દાન કરો. શિવલિંગ પર પાણી અર્પણ કરો. ગરીબો અને મજૂરોની સેવા કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપો સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.